રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સુરત ખાતે રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળાનું આજે વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો, આદિવાસી પરિવારના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રીએ કરોડો રૂપિયાના વિકાસ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સુરત ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ભૂપેન્દ્ર પટેલ, ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી, પાણી પુરવઠા મંત્રી સી આર પાટીલ, રાજનાથસિંહ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં સુરત ખાતે આ રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડા અને આદિવાસી દેવી દેવતાઓનું મુખ્યમંત્રીએ પૂજન કર્યું હતું. સુરત ખાતેથી આઠસો પચાસ કરોડથી વધુ રકમના કામોનું ઈ ભૂમિપૂજન અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના રસ્તાઓ અને પુલના કામનો આ નવા કામમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના કામનો સમાવેશ કરવામાં આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગના રસ્તાઓ અને પુલના કામોનું પણ મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સુરત અને તેની આજુબાજુના વિસ્તારના આદિવાસી લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી, પાણી પુરવઠા મંત્રી પાટીલ સહિતના નેતાઓનું વિશેષ સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું.